અરે લઈ લઈ, આ પિંગલગઢ શહેર તો આવી ગયો છું, પણ આ રાજાના પ્રધાનને હું પૂછી જવું. અરે પ્રધાનજી!
કોણ?
અરે કોણ છો? એ પ્રધાનજી નહીં?
તમે કોણ?
હું બ્રાહ્મણ છું.
એ શું માટે?
અરે અહીં બહુ કામ હતું એટલે આવવું પડ્યું.
કયા ગામના?
અત્યારે તો ગામ તો બહુ આઘું હોય એટલે કહેવાય એવું નહીં.
કહો તો તમારે તો મેળ પડે એવું હોય.
અરે પ્રધાનજી, હું બહુ આગેથી આવું છું, પગ પગ થાકી ગયા મારે હેડી હેડી.
પણ કેટલેથી?
ઘણે દૂરથી આવ્યો છું.
શા માટે?
અહીં લગ્નનું પેલું માગું લઈને આવ્યો છું એમ.
અહીં કોઈ બાળક નહીં.
એટલે?
કોઈ છોકરું નથી.
તમારો રાજા નહીં?
ના ભાઈ.
ના હોય, મને કેમ?
તમે કોને કહ્યું?
અરે હું ઘણા રજવાડા ફરી ફર્યો એટલે અહીં પિંગલગઢ આવ્યો, મને થોડી ઘણી ભાર મળી હતી.
પણ મહારાજાને શું કહ્યું?
તમે મહારાજા જઈને કહો કે કોઈ બ્રાહ્મણ આવ્યા છે એમ.
મહારાજા!
કહો પ્રધાનજી.
કોઈ બ્રાહ્મણ આવ્યું છે.
અરે બ્રાહ્મણ આવ્યું હોય, કોઈ બી આવ્યું હોય, હું નીંદરમાં છું, એને ભગાડી દઉં.
મેં તમને ના પાડી હતી.
શું કે?
નહીં મેળ પડે, નીકળો.
અરે પણ તમે મહારાજાને કહો કોઈ રાજ દરબારમાંથી બ્રાહ્મણ આવ્યા છે, કુંવરનું માગું લઈને આવ્યા છે એમ.
અરે ભાઈ, નહીં મેળ પડે.
અરે તમે પૂછો તો ખરા. અને આવની રજા મંગાવો.
શું કહું?
અંદર આની રજા માંગે છે બ્રાહ્મણ એમ કહો.
પણ એમ કે શું કરવા માટે આવ્યા છે તો?
અરે હું બધું રાજાને વાત કરી દઉં કહી.
બ્રાહ્મણ. મહારાજ!
કહો પ્રધાનજી.
કોઈ બ્રાહ્મણ આવ્યા છે.
અરે તમે મને આવી નાની નાની વાતોમાં હેરાન કરો છો, ભલે આવવા દો.
પણ આ મહારાજાની મને બીક બહુ લાગે.
નહીં જાઓ પાછા, નહીં જાઓ, નહીં જાઓ.
અરે એમ નહીં કે પણ તમે વચ્ચે ઉભા રહો તો હું
કશું આવું તમને કઈ જોઈ ખબર.
એમ નહીં યાર, મને આ રાજાનું બીક લાગે.
કશું નહીં કરે, ચલો તમે આવો.
અરે મહારાજાને પ્રણામ. મહારાજા, હું એક કુંવરની તપાસ માટે આવ્યો છું. મહારાજા, તમારે કુંવર હોય તો મને બતાવો.
ઓ બ્રાહ્મણજી, કુંવર તો મારે છે, પણ તમે કયા દેશ એટલે કયા રાજ્યમાંથી આવ્યા એ મને પહેલા કહો.
અરે મહારાજા, હું પોકરણગઢથી આવું છું, અજમલ રાજાના ઘરેથી એમની દીકરી સગુણાનું માગું લઈને આવ્યો છું.
ઓ બ્રાહ્મણજી, તમે આ શું વાત કરી રહ્યા છો? તમે મારા દુશ્મનના દેશથી તમે આવ્યા છો.
અરે મહારાજા, હું ઘણા રજવાડા ફરી ફર્યો, દેશ ફર્યો, પરદેશ ફર્યો, કઈ મને કુંવર સારો લાગ્યો નહીં, એટલે અહીં તમારા રજવાડામાં આવ્યો છું. પણ મને ખબર નથી કે તમારે કઈ આવવું છે.
અરે ઓ બ્રાહ્મણજી, જો તમે બ્રાહ્મણ ના હોત તો તમારું ધડથી મસ્તક જુદું કરી નાખોત.
અરે મહારાજા, આમ પણ વિધાતાના લેખમાં કોઈ મેક નથી મારી શકતું મહારાજા, તો આપણે કાળા માતાના માનવી શું કરી શકીશું?
બરાબર છે બ્રાહ્મણજી તમારી વાત, પણ શું હું વેરીને વેવાઈ બનાવું?
અરે મહારાજા, તમારે તો દીકરી લેવાની છે, દેવાની થોડી છે.
તમારી વાત સત્ય છે બ્રાહ્મણજી. તો પ્રધાનજી, આપણા ઉદયસિંહ છે, એમને હાલને હાલ હાજર કરો.
હે આજ પરધાન બોલાવે કુંવર આવજો રે.
આજે રાજા દરબાર, આજે રાજા દરબાર, આજે પ્રધાન બોલાવે કુંવર આવજો રે. આજે રાજાના બોલાયા કુંવર આવ્યા રે. આજે પ્રધાનના બોલાયા કુંવર આવ્યા રે. મારા સુરે પરતા, મારા સુરે પરતા, આજે પ્રધાનના બોલાયા કુંવર આવ્યા રે. હે આવશે રાજાને દરબાર, આવશે રાજને દરબાર, આજે પ્રધાનના બોલાયા કુંવર આવ્યા રે.
અરે મહારાજા, કુંવર તો તમારો સરસ ને સુંદર છે, મને ગમી ગયો છે. મહારાજા, આમ પણ બધે બહુ ફરી થાકી ગયો એટલે અહીં કમ્પ્લીટ કરી દો.
અરે બ્રાહ્મણદેવ, તમને ગમી ગયો છે કે ઘરે ના લઈ જતા?
અરે ગમી ગયો એટલે મારે અહીં લઈ તો જવાનો નહીં, પણ નક્કી તો કરવું પડશે.
મને લાગે છે તમે ઘરે લઈ જવાની વાત કરો છો.
નહીં નહીં મહારાજા, તમારી રજા હોય તો હું શ્રીફળ ઝીલાવું.
ભલે બ્રાહ્મણજી.
Hello hello hello. હરે સોનેરી નારિયળ ઝીલાવો દેશી સોનેરી નારિયેળ ઝીલો રે. એ પૂરે નારિયેળ ઝીલો ભૂદેવસિંહ, સોનેરી નારિયેળ ઝીલો રે. હા, ચાલો. એ રૂપાનો રૂપિયો ઝીલો ભૂદેવસિંહ, રૂપાનો રૂપિયો ઝીલો રે. એ હૈયે હરખના માય ભૂદેવસિંહ, હૈયે હરખના માય રે. એ તે નારિયેળ ઝીલો ભૂદેવસિંહ, સોનેરી નારિયેળ ઝીલો રે. બોલો રામદેવજી મહારાજનો જય. અરે મહારાજા, શ્રીફળજી લાવી દીધું છે, હવે મારે ઘેર જવું પડશે, બહુ કામ પડ્યું છે કઈ.
ઓ બ્રાહ્મણજી, તમે ઘડીક વાર રોકાઈ જાઓ, સાથે સાથે લગ્ન પણ જોતા જાઓ.
આવો જોયા છે લગન, જોઈ લેજે લે પડતોજી. મારે બહુ કામ પડ્યું તો હજુ બહુ સ્વાતક સ્વાતક કરવાનું એમ નહીં, સ્વાતક કરવાનું હોય, ગોતેડું ને ગોતેડું બધું ભરવાનું, એટલે શેતન તો કારેલો હોય તારે. હો, તો આટલું કરતા જઈએ એમ તો પૈસા વધારે થશે, પણ જો
થોડીક પાપડી મોકલાવજો.
પાપડીનું એ તો બધું થઈ જશે, મોકલાઈ જશે. પાપડી ખાવાની છે, પણ શું પૈસા થોડાક વધારે જોઈશે મારે. આ કામ કરું તો ડબલ દાખલ થશે ને. ભલે. હતી લગણીયો જોડાવ ભૂદેવસિંહ, લગણીયો જોડાવ રે. એ લગણીયો જોડાવ ભૂદેવસિંહ, લગણીયો જોડાવ રે. એ હરિયો લગન આયો ભૂદેવસિંહ, ઘડિયો લગન આયો રે. એ સાતમને સોમવાર બોલે સાતમને સોમવાર રે. એ સાતમને સોમવાર બોલે સાતમને સોમવાર રે. અરે મહારાજા, લગ્નનું મુહૂર્ત સારું ને સુંદર આવે છે. સાતમને સોમવાર આવે છે મહારાજા.
ઓહો બ્રાહ્મણજી, બહુ સરસ મુહૂર્ત છે, પણ સાથે સાથે એક અંગુલી પણ લખતા જાઓ.
હા, બોલો. એટલે આવા તો મારે અહીં નહીં રાખવાના છે. એટલે તમે કોમ નહીં બીજું કશું એવું એમ? તો હવે કંકુતરી તું એકલો લખી નાખી હોય તો ચાલે, પરધન ના જેટલું કામ આવડે.
પૈસા મળશે.
હા, તો પૈસા લેવા જ પડશે. હરે કંકુ છાટી કંકુ તરી મોકલો, હે મોકલો મોકલો તિલક દાદા ગણપતિ દાદાને મોકલો. એ અમારે ઘેરો રે સીધના વીરા વરદમ વેલાયા આવજો. એ કેસર સાટી નર લકવી કંકોતરી, હે મોકલો મોકલો ફતેપુરા ગામ કેસરી જાને મોકલો. એ અમારે ઘેરો રે સિંગના વીરા વરદમ વેલાયા આવજો. એ કંકુ મોકલો મોકલો જુનાગઢ શહેર, મારી ખોડલ માને નોતરો. કેસર સાપી માર લખવી કંકોતરી. એ મોકલો મોકલો પાવાગઢ શહેર, મારી કાળી માને નોતરો. એ અમારે ઘેરો બોલે સિંગના વીર આવજો. અરે મહારાજા, તમારા કહેવા મુજબ કંકોત્રી પણ લખી દીધી છે. હવે હું જાઉં એમ.
અને તમારા મહારાજાને કહેજો કે જાન પાછળ ને પાછળ જ આવે છે.
અરે તો તો કશું પામી નહીં મેલું, અહીં તમે જલ્દી આવો લે.
અને જમવાનું જમવાનું
આ ઉતાવળ લગન એટલે.
એવું એમ ને?
અરે બ્રાહ્મણ દેવ, લાડવા બાડવા બનાવ્યા છે?
બોલો. એ બધું પાછળ તૈયાર જ થાય છે.